રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં દેવશયની એકાદશીની વ્રતવિધિ, કથા મહિમા અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો વિશે જાણીશું. મિત્રો, વર્ષમાં 24 એકાદશી હોય છે, જેમાંથી દેવશયની એકાદશી અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં આવે છે. આ દિવસે વિષ્ણુજી 4 મહિના સુધી યોગ નિંદ્રા માટે ક્ષીરસાગરમાં જાય છે અને આ દિવસથી ચાતુર્માસ શરૂ થાય છે. ચાતુર્માસને કારણે હિન્દુ ધર્મમાં લગ્ન, ગૃહ પ્રવેશ અને નવું કાર્ય શરૂ કરવાની મનાઈ છે. વિષ્ણુજી યોગ નિંદ્રામાં હોવાથી મહાદેવ બ્રહ્માંડ ચલાવે છે. આ વર્ષે દેવશયની એકાદશીની શરૂઆત 5 જુલાઈ સાંજે 6 વાગ્યે અને 58 મિનિટથી થશે અને એકાદશીનું સમાપ્તન 6 જુલાઈએ રાત્રે 9 વાગ્યે અને 14 મિનિટે થશે. આ અનુસાર આ વર્ષે દેવશયની એકાદશીનું વ્રત 6 જુલાઈ 2025ના રોજ રાખવાનું રહેશે. આ સ્થિતિમાં ચાતુર્માસ પણ આ દિવસથી શરૂ થશે. સાથે જ દેવતાઓ દેવશયની એકાદશીના રોજ શયન કરશે. તેથી આ દિવસે પૂજા, દાન, દક્ષિણા અને ઉપાયો કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને આવનારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી 4 મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. દેવશયની એકાદશીને દેવપોઢી કે પદ્મા એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. બીજા એટલે કે બારસના દિવસે વિષ્ણુ શયનોત્સવ મનાવવામાં આવે છે. દેવશયની એકાદશીની કથા સાંભળીને મિત્રો યુધિષ્ઠિરે કહ્યું કે હે કેશવ, હું પદ્મા એકાદશી અથવા દેવશયની એકાદશીની વ્રતવિધિ જાણવા ઉત્સુક છું. આપ મને વ્રતવિધિ કહી સંભળાવો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, બ્રહ્માજીએ આ અનુપમ કથા નારદજીને કહી હતી, તેવું કહી સંભળાવું છું. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવાથી સામૂહિક પાપ અને સમસ્યાઓનો નાશ થાય છે. વ્યક્તિનું મન શુદ્ધ થાય છે. દુર્ઘટનાઓના યોગ ટળે છે. આ એકાદશીના બાદથી શરીર અને મનને શુદ્ધ કરવામાં આવે છે.
દેવશયની એકાદશી પર રાત્રિકાળમાં ખાસ વિધિથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, તેમને પીળી વસ્તુઓ, ખાસ કરીને પીળા વસ્ત્ર અર્પણ કરવા, શ્રીહરિને ધૂપ, દીપ, ફળ, ફૂલ વગેરે અર્પણ કરવા, તેમના મંત્રોનો જાપ કરવો, આરતી ઉતારવી અને ભગવાનને સુખ અને શાંતિ બનાવી રાખવા માટે પ્રાર્થના કરવી. સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયો. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત 3 વર્ષ સુધી દારૂણ દુષ્કાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દરવી ઉઠ્યું. કેટલાક લોકો ક્ષુધા દેવીના ખપ્પરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા થઈ ગયા. અનાજના સાંસા પડવા માંડ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન તો બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂખ્યા હોય એવું લાગે છે. તેમાં જરૂર મારો જ કંઈક દોષ હોવો જોઈએ. આખરે મહર્ષિ અંગિરસના આદેશથી માંધાતાએ અષાઢ સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કરે છે. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની. પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુષ્કાળનું દુઃખ દૂર થયું. અનાજનો મબલક પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્ય આ દિવસે શયન વ્રત તથા ચાતુર્માસ વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી 4 મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયન પ્રસંગ યાદ કરી મહર્ષિ અંગિરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું.
મોં માંગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે. એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. અષાઢ શુક્લ પક્ષમાં દેવપોઢી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે, એમણે ત્રણેય લોકો અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કર્યા સમાન છે. દેવપોઢી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે અને બીજું ક્ષીરસાગરમાં શેષનાગની છૈયા પર ત્યાં સુધી શયન કરે છે કે જ્યાં સુધી આગામી કાર્તક માસની એકાદશી ન આવે. આથી અષાઢ શુક્લા એકાદશીથી માંડીને કાર્તક શુક્લા એકાદશી સુધી મનુષ્ય વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ. જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીની રાત્રે જાગરણ કરીને શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એમ કરનારા પુરુષના પુણ્યની ગણના કરવામાં બ્રહ્માજી પણ અસમર્થ છે. જે લોકો વિધિપૂર્વક આ વ્રત કરે છે એ જાતિનો ચાંડાળ હોય તો પણ સંસારમાં સદાય મારો પ્રિય કરનારો છે. જે મનુષ્ય દીપદાન, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે છે તેઓ મારા પ્રિય છે. એ માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં શયન કરે છે. આથી મનુષ્ય ભૂમિ પર શયન કરવું જોઈએ. શ્રાવણમાં શાક અને દૂધ, ભાદરવામાં દહીં અને કારતકમાં દાળનો ત્યાગ કરી દેવો જોઈએ અથવા એ માસમાં જે બ્રહ્મચર્યનું પાલન કરે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. હે રાજન, એકાદશીના વ્રતથી મનુષ્ય બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. આથી સદા એનું વ્રત કરવું જોઈએ. અષાઢ શુક્લા દેવ પોઢી અને કાર્તિક શુક્લા દેવ ઉઠીની વચ્ચે જે કૃષ્ણ પક્ષની એકાદશી હોય છે, ગૃહસ્થ માટે એ જ વ્રત રાખવા માટે યોગ્ય છે. બીજા મહિનાઓની કૃષ્ણ પક્ષની એકાદશી ગૃહસ્થી માટે વ્રત રાખવા યોગ્ય નથી હોતી. શુક્લ પક્ષની બધી એકાદશીનું વ્રત કરવું જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ચાતુર્માસનું શું મહત્વ છે તે જાણીએ મિત્રો. તબીબી વિજ્ઞાન અનુસાર આ સમયગાળા દરમિયાન સૂર્ય અને ચંદ્રનું તેજ પૃથ્વી પર ઓછું પહોંચે છે, પાણીની માત્રા વધે છે, પર્યાવરણમાં ઘણા જીવંત જીવોનો જન્મ થાય છે, જે ઘણા રોગોનું કારણ બને છે. તેથી સાધુઓ, સંતો, તપસ્વીઓ આ સમયગાળા દરમિયાન એક જ જગ્યાએ રહીને તપસ્યા, સાધના, સ્વાધ્યાય અને ઉપદેશ વગેરે કરે છે. એકાદશીના દિવસે ક્યારે શુભ યોગ બને છે એના વિશે જાણીએ. અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાત્રે 9 વાગ્યે અને 27 મિનિટ સુધી સાધ્ય યોગનો સંયોગ થાય છે. આ પછી શુભ યોગ બની રહ્યો છે. આ યોગમાં લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી તમામ પ્રકારના શુભ કાર્યોમાં સફળતા મળશે. આ સાથે ત્રિપુષ્કર યોગ અને રવિ યોગનો સંયોગ પણ બની રહ્યો છે. ચાતુર્માસ દરમિયાન ભગવાન શિવ સૃષ્ટિનું સંચાલન કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ જ્યારે આરામ કરે છે ત્યારે ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ સમય દરમિયાન તમામ પ્રકારના ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. ફક્ત લગ્ન અને અન્ય શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ સમય દરમિયાન વ્યક્તિએ શક્ય તેટલું ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. ચાતુર્માસમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે તે જાણી લઈએ આપણે. ચાતુર્માસમાં પ્રથમ શ્રાવણ મહિનો આવે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી શુભ પરિણામો મળે છે. આ પછી ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી ભગવાન ગણેશની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ પછી ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. 4 મહિના સુધી કોઈ શુભ કાર્ય થઈ શકતું નથી. હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્વ છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચાતુર્માસ અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે અને કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી સુધી ચાલે છે. વર્ષ 2025માં ચાતુર્માસ 6 જુલાઈથી શરૂ થશે અને દેવશયની એકાદશી પણ આ દિવસે છે. દેવ ઉત્થાન એકાદશી 1 નવેમ્બરના રોજ છે. એવું કહેવાય છે કે આ એક દિવસથી ભગવાન વિષ્ણુ પોતાનો વિશ્રામ કાળ પૂર્ણ કરીને ક્ષીરસાગરમાંથી બહાર આવે છે અને બ્રહ્માંડનું ફરી સંચાલન કરે છે. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ અને શિવ પૂજાનું અનેરું મહત્વ છે. મિત્રો, ચાતુર્માસમાં પૂજા અને ધ્યાનનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી દેવ પ્રબોધિની એકાદશી સુધી આરામ કરે છે. આ સમય દરમિયાન ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન કરે છે. આ દિવસોમાં ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને શિવનો અભિષેક કરવો જોઈએ. વિષ્ણુને તુલસી અને શિવને બિલ્વપત્ર અર્પણ કરવું જોઈએ. ઉપરાંત ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમઃ શિવાય મંત્રોનો જાપ કરવો જોઈએ.
આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાનું વિશેષ મહત્વ છે. ઉપરાંત ગરીબ લોકોને પૈસા અને અનાજનું દાન કરવું જોઈએ. દેવશયની એકાદશી પર દીપ પ્રગટાવવાનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. દેવશયની એકાદશીને લઈને કેટલાક જ્યોતિષ ઉપાય પણ જણાવેલ છે, જેને કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે આ ઉપાય કરવા માટે અન્ય કોઈ વિધિની જરૂર નથી હોતી. દેવશયની એકાદશીના દિવસે 5 જગ્યાએ ઘીનો દીવો કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. દેવશયની એકાદશીની સાંજે તુલસીના છોડ પાસે ગાયના ઘીનો દીવો કરવો. દેવશયની એકાદશીના દિવસે તમારી રાશિ અનુસાર આ ઉપાયો કરી શકો છો મિત્રો. મેષ રાશિના લોકોએ દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને ગોળ ચઢાવવો જોઈએ. આનાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. વૃષભ રાશિના લોકોએ દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દરમિયાન તેમને કેસરની ખીર ધરાવી. આ ઉપાય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિથુન રાશિના લોકોએ દેવશયની એકાદશી પર શ્રીહરિને લીલા ફળો ચડાવવા જોઈએ. આનાથી ધંધામાં વૃદ્ધિની તકો ઊભી થાય છે. કર્ક રાશિના લોકોએ દેવશયની એકાદશી પર હળદરની 7 ગાંઠો લઈ ઓમ હ્રીમ હિરણ્ય ગર્ભાય અવ્યક્ત રૂપિણે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય વ્યવસાયમાં અછત દૂર કરી શકે છે. સિંહ રાશિના લોકોએ એકાદશી પર શ્રીહરિની પૂજા કરતી વખતે માળા સાથે ઓમ પિન પિતાંબરાય નમઃ મંત્રોનો જાપ કરવો જોઈએ. આનાથી ધન અને અનાજમાં વૃદ્ધિ થવાની તકો મળે છે. કન્યા રાશિના લોકોએ એકાદશી પર વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. તેની અસરથી ઈચ્છિત પરિણામો મળે છે. તુલા રાશિના લોકોએ એકાદશી પર જરૂરિયાતમંદ છોકરીઓને દૂધ અને દહીંનું દાન કરવું જોઈએ. આનાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. વૃશ્ચિક રાશિના લોકોએ એકાદશી પર શ્રીહરિનું વિધિ વિધાનથી પૂજન કરવું જોઈએ. આ દરમિયાન ઓમ અહ અનિરુદ્ધાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. આનાથી કારકિર્દીમાં સફળતા મળે છે અને વ્યવસાયમાં નાણાકીય લાભ થાય છે.
ધનુ રાશિના લોકોએ વિષ્ણુજીને કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરવો જોઈએ. આ ઉપરાંત તેમને ચણાના લોટના લાડુ ચડાવવા. આનાથી લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થાય છે. મકર રાશિના લોકોએ એકાદશી પર વિષ્ણુજીને ચૂરમા ચડાવવા જોઈએ. આ ઉપાય તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. કુંભ રાશિના લોકોએ દેવશયની એકાદશી પર ભગવાનને નાળિયેર ચઢાવવું જોઈએ. આનાથી નાણાકીય લાભ થવાની શક્યતા બને છે. અને મીન રાશિના લોકોએ એકાદશી પર ભગવાનને કેળા અને ચણાના લોટના લાડુ ચઢાવવા જોઈએ. તેની અસરથી જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયોને સંપૂર્ણપણે જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. રાધે કૃષ્ણ મિત્રો.